નમસ્કાર, વંદે માતરમ. હું પ્રફુલભાઈ ગોસ્વામી, ભારત વિકાસ પરિષદ ક્ષેત્રીય સંગઠન સચિવ. રાજકોટ મહાનગરમાં ભારત વિકાસ પરિષદની છ બ્રાન્ચો છે. આ એક પારિવારિક સંસ્થા છે, જેની અંદર પતિ, પત્ની અને બાળકો એમ પૂરો પરિવાર સભ્ય હોય છે. આ છ બ્રાન્ચોના લગભગ 500થી 550 પરિવાર સભ્ય છે. તેમના માટે તારીખ 4/10/2025ને શનિવારના રોજ સાંજે 6 વાગ્યાથી 11 વાગ્યા સુધી રાધે રાસ મહોત્સવ મવડી સર્કલ પાસે, નાના મવા સર્કલ પાસે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતભરમાં ભારત વિકાસ પરિષદની 1600 જેટલી બ્રાન્ચો છે. તેમાં દરેક શાખામાં પારિવારિક કાર્યક્રમો પણ થતા હોય છે. તેના ભાગરૂપે અહીં આ નવરાત્રિના માતાજીની આરાધના કરવા માટેનો આ ભવ્ય રાસોત્સવ રાખવામાં આવ્યો છે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.